હેલો મિત્રો, નમસ્કાર. હું સરકારી વિભાગમાં કામ કરતી હતી. મને રહેવા માટે એક મકાન મળ્યું. મને મળેલું આ મકાનમાં ઘણું મોટું હતું અને તેમાં રહેવા માટે હું એકલી હતી. ત્યાં ત્રણ બેડરૂમ હતા, જેઓ લગભગ બંધ જ રહેતા. હું એક રૂમમાં સૂતી હતી. મારા લગ્ન હજુ થયા ન હતા. હું એકવાર મારા શહેર કાનપુર ગઈ હતી. મારું આખું બાળપણ અહીં જ વીત્યું હતું. ત્યાં એક લગ્ન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે મેં વિભાગના લોકોને વાતચીત માટે પૂછ્યું, જેમને હું બિલકુલ જાણતી પણ ન હતી. મારા જીવનમાં શું સમસ્યા ઊભી થવાની હતી? મીટિંગ પૂરી થઈ હતી. બધા ચા માટે ઊભા થયા. મેં મારા લેપટોપ પર મહત્વપૂર્ણ ટિપ્સ લખવાનું શરૂ કર્યું. પછી મને લાગ્યું કે કોઈ મારી નજીક ઊભું છે. મેં ઉપર જોયું અને જોયું કે મારો ચહેરો એક નજરે સ્થિર હતો. તેણે કહ્યું કે તમે મને ઓળખી શક્યા નથી. મેં સોરી કહ્યું, હું તેને ઓળખી શકી ન હતી. તે વ્યક્તિએ કહ્યું કે અમે શાળામાં સાથે હતા. મેં જવાબ આપ્યો, માફ કરશો, મારી યાદશક્તિ નબળી પડી ગઈ છે. મને શાળાની વસ્તુઓ યાદ નથી. તો તેણે કહ્યું, હું અમર છું. મેં કહ્યું, મને કંઈ યાદ નથી. મેં અમર નામ સાંભળ્યું છે. જાણે એ જ છોકરો હતો, પાતળો શેતાન. તેણે કહ્યું, હું શેતાન ન હતો. હું ખૂબ જ રમતિયાળ હતો. હું ધ્યાનથી જોઉં છું. જ્યારે મેં કંઈક યાદ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે અમર સ્કૂલના અન્ય મિત્રોના નામ અને અનેક ઘટનાઓ યાદ આવી રહી હતી. મને એવું લાગ્યું કે જાણે મારું બાળપણ એક વાર્તા જેવું હતું. અમર સાથે હું ક્યારે સહજ થઈ ગઈ ખબર ન પડી. હવે અમે હસવા લાગ્યા અને શાળાની યાદોમાં ડૂબવા લાગ્યા. અમરને હિંમત મળી અને બોલ્યો, હું તને ભૂલી શક્યો ન હતો. હું તારો મૌન પ્રેમી છું અને હું હજી પણ તને પ્રેમ કરું છું. આ કેવો બકવાસ છે? તમે પાગલ થઈ ગયા છો? શું તમે શાળામાં જ હજી સુધી રહ્યા છો? હું આકર્ષાઈ. તેણે કહ્યું, હા, હું તે સમયે તને પ્રેમ કરતો હતો, પરંતુ હું તને તે વિશે કહી શક્યો ન હતો. પરંતુ આજે હું આ તકને દબાવવા માંગતો નથી. હું તને પ્રેમ કરું છું. રિયા, તું પહેલા પણ સુંદર હતી અને તે સારું છે કે તું હજી પણ સુંદર જ છે. હું ઝડપથી ઊભી થઈ અને મારી કાર લઈને મારા ઘર તરફ રવાના થઈ. આઈ લવ you મારા કાનમાં હજી સુધી ગુંજી રહ્યું હતું.
ક્યારેક મને આ લાગણી ગમે છે અને ક્યારેક હું તેને નફરત કરું છું. બીજા દિવસે ફોનની રિંગ વાગતા હું જાગી ગઈ. અમર ફોન કરી રહ્યો હતો. મેં તેની અવગણના કરી. પછી ઘડિયાળમાં જોયું, સવારના 6 વાગ્યા હતા. આટલી વહેલી સવારે રિંગ વાગી છે. હું ઉઠું છું, બેસી જાઉં છું, મોઢું ધોઉં છું અને ચા બનાવું છું. એટલાકમાં ફોનની રિંગ વાગી. હેલો. હા, હેલો. જાગી ગયા? Good morning. અમરનો અવાજ હતો. મેં કહ્યું, આટલું વહેલું? અમરે કહ્યું, શું કરું, મને રાત્રે ઊંઘ જ ન આવી. હું ફક્ત તમારા વિશે જ વિચારી રહ્યો. મારી પાસે હજી ઘણું ઓછું છે. હું પણ વાત કરીશ. મેં કોલ ડિસ્કનેક્ટ કર્યો. અડધા કલાક પછી ફરી અમરનો કોલ આવ્યો. અરે, મારે તમને મળવું છે. ના, મારે નથી મળવું, બહુ ઓછું છે. અને મેં ઝડપથી ફોન કટ કરી નાખ્યો. અડધા કલાક પછી ફરી અમરનો ફોન આવ્યો અને તેણે કહ્યું, સાંભળો, ફોન ડિસ્કનેક્ટ કરશો નહીં. મારે માત્ર એક વાર મળવું છે. હું ફરી ક્યારેય નહીં મળીશ. મેં અમરને કહ્યું, ઓકે, જમ્યા પછી મારા ઘરે આવો. જમવાના સમયે રૂમની બેલ વાગી. હું દરવાજો ખોલું છું. અમર સામે ઊભો છે. હવે ડરથી દરવાજાની અંદર પ્રવેશ્યો અને કહે છે, રિયા, આજે તું સુંદર લાગી રહી છે. તમે મારી રાહ જોતા હતા? તમે મારા માટે તમારી જાતને તૈયાર કરી છે. મેં કહ્યું, એવું કંઈ નથી, હું મારા સામાન્ય રહેઠાણમાં જ છું. હું અમરના રોજના પોશાકમાં ખુરશી પર બેઠી છું અને મારી અંદર ખૂબ જ ઉત્તેજના હતી, પરંતુ હું મારી જાતને આરામદાયક રાખવાનો પૂરો પ્રયાસ કરી રહી હતી. તે પણ બીજા ખૂણે પડેલી ખુરશી પર બેઠો હતો. અમે એક વખત કાઉન્સિલિંગની ચૂંટણી લડ્યા હતા, પરંતુ તેની હાર થઈ. તે ઉચ્ચ કક્ષાએ પહોંચી ગયો હતો. તે નાના નાના કામ કરતો રહ્યો. બહુ ઓછો વાર્તાલાપ થયો. એવું લાગતું હતું કે જાણે તે સંપત્તિનું જીવન જીવે છે. હું અમરના આખા વ્યક્તિત્વથી ડરતી હતી. મારે તમારી સાથે ઘણી બધી વાતો કરવી છે. હું તને મારા દિલની બધી વાત કહેવા માંગુ છું. જરા નજીક આવો, કૃપા કરીને બેસો. અમર કહે છે, તારી ખુરશી મારી નજીક લાવો. તું સંપૂર્ણ સ્ત્રી છે. અમરે મારો હાથ દબાવ્યો અને અચાનક મારું શરીર ઊંચું આવ્યું. અમરની આંખો ગીધ જેવી હતી, જે મારા ચહેરાને તોડવાનો પ્રયાસ કરી રહી હતી. મેં એક ધક્કો મારીને હાથ દૂર કર્યો અને કહ્યું, હું ચા બનાવીને લાવું છું. આટલું કહીને હું ઊભી થઈ અને કહ્યું, ના, તમે અહીં બેસો. હું પાસે જ રાખેલી ઇલેક્ટ્રિક કેટલીમાં ચા બનાવવા લાગી. પછી મને મારી ગરદન પર ગરમ શ્વાસનો અનુભવ થયો. હું થોડે દૂર ગયો અને ત્યાં ઊભો રહ્યો. અમર જાણવા માંગતો હતો કે શું થયું, તે લગ્ન નથી કર્યા? તો હું બોલી કે તેની ચિંતા તમે કેમ કરો છો? તેની ચિંતા તો કરવી જ પડશે. તમે મને ખેંચીને કહે છે કે અમે ફક્ત અમુક બાળકો જ છીએ. હવે તે અમારી વચ્ચે ચૂપ ન રહ્યો અને કહ્યું કે તમે બકવાસ બોલો છો, અને તેના હોઠ મારા શરીરના અવયવોને સ્પર્શવા લાગ્યા. હું પછી દૂર ખસી ગઈ. મેં કહ્યું, અમર, બહુ થયું, બસ કરો. મેં ઉદાસથી કહ્યું, મને આ બધું ગમતું નથી. અમરે કહ્યું, મને એક તક આપો રિયા. શું થયું? તને ગમ્યું નથી? શું હું તને પ્રેમ કરું છું? સાંભળ, તું ખુલ્લે આમ મારી સાથે આવ. તેણે મને ખોળામાં લીધો. અમરના ખોળામાં થોડીક ક્ષણ માટે મારી આંખો બંધ થઈ ગઈ. તેણે મને પલંગ પર સુવાડી અને મારા પર પ્રભુત્વ જમાવવાનું શરૂ કર્યું. પછી ઇલેક્ટ્રિક આંચકાની જેમ હું વધુ બની ગઈ અને કહ્યું કે હમણાં જ અહીંથી નીકળી જા. મેં કહ્યું. અમર ખોવાયેલા શિકારીની જેમ મારી સામે જોઈ રહ્યો. મેં કહ્યું કે અમરે ન તો કંઈ કહ્યું અને ન તો અહીંથી નીકળ્યો. તેથી મેં કહ્યું કે હું અહીં કોઈ પ્રકારનો હંગામો કરવા માંગતો નથી, તમે જાઓ અહીંથી. અમરે પોતાનો રૂમાલ ઢાંક્યો અને કંઈક બોલ્યા વગર તેના ચહેરા પરનો પરસેવો છોડીને તે ત્યાંથી ચાલ્યો ગયો. મેં દરવાજો બંધ કર્યો અને બધા આંસુ મારા ગળામાં અટવાઈ ગયા. પહેલીવાર મેં મારી અંદર છુપાયેલી આ નબળાઈને એવી રીતે બહાર આવતી જોઈ કે મને રાત્રે ઊંઘવામાં તકલીફ પડી હતી. બીજા દિવસે ફોનની રિંગ વાગતા જ હું જાગી ગઈ. મેં કહ્યું, હું ખૂબ જ બેચેન છું, પ્લીઝ મને માફ કરી દે, અને મેં તેનો નંબર બ્લોક લિસ્ટમાં નાખી દીધો. ત્યાર ફરી એક અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો. તે પણ અમરનો અવાજ હતો. પ્લીઝ મને માફ કરી દે રિયા, હું તમારી મિત્રતા ગુમાવવા માંગતો નથી. પછી મેં ફોન કાપી નાખ્યો અને હું ખૂબ જ ડરી ગઈ હતી. મેં વિચાર્યું કે મને પાછા જવા માટે 3 દિવસ બાકી છે. હું બેચેન બની ગઈ હતી. કોઈક રીતે હું મારી જાતને નિયંત્રણ કરવા સક્ષમ હતી. ધીમે ધીમે ઘણા મહિનાઓ વીતી ગયા અને હું મારા કામમાં એટલી વ્યસ્ત થઈ ગઈ કે મને એકવાર પણ કંઈ યાદ ના આવ્યું. મને એટલું જ યાદ હશે કે તે યુદ્ધ જીતી ગઈ હતી. એક દિવસ અચાનક તેનો ફોન આવ્યો અને અમર ત્યાં હતો. સાંભળો, મારો ફોન ડિસ્કનેક્ટ કરવો અથવા બ્લોક કરશો નહીં. હું તમારા વિના જીવી શકતો નથી. મને કહો, તું ક્યાં છે? મારે તને મળવું છે, નહીં તો હું મરી રહ્યો છું. મને બચાવો, મને કહો, આવું કેમ ગાડપણ છે? હું તમને ન તો વાત કરવા માંગુ છું અને ન તો મળવા માંગુ છું. મેં તમને સ્પષ્ટ કહ્યું. પછી તેણે કહ્યું, જવા દો, એકલી સ્ત્રી લાગણી બતાવી રહી છે. તેણે લગ્ન કેમ નથી કર્યા મને ખબર નથી, અને હવે તમે મારી સામે સતી સાવિત્રી બની રહ્યા છો.
તારે શું જોઈએ છે? હું તને બધું જ આપવા તૈયાર છું. અમરને એવું લાગ્યું કે જાણે કોઈએ મારા કાનમાં ખુલ્લો પ્રેમ ટંકાયેલો હોય. અને મેં કોલ ડિસ્કનેક્ટ કર્યો અને આ નંબર પણ બ્લોક કર્યો. આ પરિણામ તેના માટે એક ક્ષણે હતું. જ્યારે હું પ્રથમ વખત કામ કરી શકી ન હતી ત્યારે હું ઊભી થઈ હતી. ધીમે ધીમે 2 વર્ષ વીતી ગયા. એક રાત્રે હું અચાનક જાગી ગઈ. મને એક ખરાબ સ્વપ્ન આવ્યું. અચાનક મારી આંખો ખુલી, છત તરફ જોવા લાગી. મેં ઊંડો શ્વાસ લીધો. હું ધીમેથી ઊભી થઈ અને તુજારી માટે મેં રાખેલા પાણીની બોટલમાંથી પાણીના થોડા ટીમ્પા મારા સૂકા ગળામાં નાખ્યા. મારી આંખો બંધ કરીને હું મારા ગળામાં પાણીને ગળી લઉં છું, જાણે હું તે બધી વસ્તુઓને મારી અંદર ગ્રહણ કરવા માંગુ છું. પરંતુ આ થઈ રહ્યું ન હતું. હું જાગી ગઈ. ફરીથી સ્વપ્ન વિશે વિચારીને મેં ફરીથી બોટલમાંથી પાણીની ચુસ્કી લીધી. હવે મને ઊંઘ ન આવી. હું ઉઠીને બહાર રૂમમાં આવી. દૂર દૂર સુધી અંધારું હતું. મોટી પરી જેવું હું હમણાં જ પ્રકાશ જોઈ શકતો હતો. વરસાદ બંધ થઈ ગયો હતો. હું તેના વિશે વિચારવા લાગ્યો. અમરનો ફોન ફરીથી આવ્યો નહીં. મેં મારો નંબર બદલાવ્યો, પણ આજે પણ આ સ્વપ્ન મને ક્યાંક સતાવે છે. તો મિત્રો, આ હતી અમારી આજની કહાની. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ધન્યવાદ મિત્રો.